અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે બાવીસમી જાન્યુઆરીએ, ત્યારે એ નિમિત્તે કપડવંજ જીવનશિલ્પ કેમ્પસના બાળકોએ તેતાલીસ હજાર સ્ક્વેર ફીટ એરિયામાં એક હજાર આઠ બાળકોએ ભગવા રંગથી મેદાન ઉપર જય શ્રી રામ નામની આજે રચના કરી છે. સાથે સાથે પ્રભુ શ્રી રામના જીવન ઝાંખી દર્શાવતા સ્ટોલનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું, જેમાં એમના નાનપણ બાળકથી શરૂ કરી અને રામ રાજ્યાભિષેક સુધીની ઘટનાઓને વર્ણવવામાં આવી અને આજે આ આપણા ભારતીય કલ્ચરને ચરિતાર્થ કરતો આ કાર્યક્રમ જીવનશિલ્પ કેમ્પસના બાળકો દ્વારા આયોજિત કરવામાં આવ્યો.
વર્ષાબેન પંચાલ, પ્લીઝ માઇક માટે અહીં સુધી આવવું પડશે.
ધન્યવાદ પાઠવું છું અને આમાં એમનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું.
જે સ્થાપના થઈ રહી છે એ પહેલા કપડવંજની અંદર આજે જે સતયુગ જીવતો થઈ ગયો છે એ કાર્યક્રમમાં પધારેલા તમામ મહાનુભાવો તથા સતયુગના તમામ જીવંત
ખૂબ ખૂબ ધન્યવાદ વર્ષાબેન પંચાલ, નગરપાલિકા પ્રમુખશ્રીનો. હવે હું વિનંતી કરું આપણા લોકલાડીલા ડીવાયએસપી સાહેબ સોલંકી સાહેબને કે એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર વિપુલભાઈ સાહેબને વિનંતી કરું કે આપ સાહેબ આપણા વચ્ચે આવેલ તમામ મહેમાનશ્રીઓને શબ્દોથી સ્વાગત કરશો.
મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે બાવીસ એક બે હજાર ચોવીસના રોજ, જે અયોધ્યા ધામમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો એક
જીવનશિલ્પ કેમ્પસ પરિવારમાં સાહેબે સ્વાગત કર્યું. હવે હું નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન પંચાલને વિનંતી કરું કે આવો, આપ આ કાર્યક્રમથી અમારા વિદ્યાર્થીઓને.